ઓકે, સાંજે મળીએ.
મળીએ સાંજે.
ઓકે.
9:30 બજે.
હરિયું કાઢને કે લીએ. તો ગાઈસ, રેલે તો પોકી જાય અને હવે જશું ઘરે. તો ગાઈસ, મારાથી ચવાતું નહીં એટલે મારા માટે ખીચડી અને મરચા બનાયા હે. નહીં મમ્મી?
મેં ચોકટું ન કહ્યું, કાલે જ જાય.
મારે હજુ કાલે ચોકટું ન ખાયું હોય. હેલો ફ્રેન્ડ, જય માતાજી, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. તો સવારના વાગી ગયા 10 અને આપણે સવારનું કામ બામ બધું પતાવી દીધું હોય. હવે કચરા પોતાનું જમવાનું રહ્યું. મમ્મી, જય માતાજી.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ.
તો ગાઈસ, મારા મમ્મી કાઢે કેરીનો રસ. મોટી પોડા જેવી ને જેવી કેરી લાવ્યા મારા પપ્પા. એ એક કેરી ખાવાનું ધરી રહ્યો નહીં મમ્મી? એક કેરી પાંચ જણાને થાય એવડી કેરી છે. જો તમને બતાવું ગાઈસ, આપકો બતાવું. જો જેવડી મોટી, મારા હાથ નાનો પડે.
બડી બડી કેરી.
કેસી હે? બડી બડી.
બડી બડી, છોટી નહીં.
એક કેરી પાંચ જણા થાય.
1 કિલોની એક કેરી હે.
1 કિલોની હે.
કિલોના એક કેરી. એક જણો ખાઈએ નાખે, ત્રણ જણાનો રસ કાઢો તાર થાય 1 કિલો.
હા, મારો હાથ નહીં દેખાતો પકડું એટલે.
અડધી છે તોય તે જો હાથમાં.
જો મારા મમ્મી નહીં નહીં.
અડધી તો કાપી નાખી.
આટલી મોટી કેરીનો રસ કાઢે મમ્મી. તો જેને ખાવો હોય આવી જજો, ઠંડો ઠંડો રસ કેરીનો. નહીં મમ્મી?
જેને ખાવી હોય એને આવી જજો. કેરીનો રસ, બટાકાનું શાક ને
રોટલી.
ઈ ભરે, બીજું તો ભરે નહીં.
હા, બટાકાનું શાક ને રોટલી એ જ પડે, બીજું ના પડે.
અને ઠંડી ઠંડી છાશ.
મારા મમ્મીનું મેન ટાઇટલ.
હા, ઠંડી ઠંડી છાશ.
જેને ખાવું હોય રસ, રોટલી, બટેકાનું શાક, આવી જજો ફટાફટ. તો ગાઈસ, વાગી જાય બપોરના 11 અને જમવાનો ટાઈમ થઈ ગયો છે અને મારા મમ્મીએ બધો પથારો બાંધ્યો રસ કાઢીને અને અમે બધા બે આવી હવે જમવા. મમ્મી, શું બનાવ્યું જમવા?
જમવામાં આ જો
સેવ ડુંગળીનું શાક.
ઘઉંની રોટલી, ચિકન, રાતનું ચણાનું શાક અને ઠંડી ઠંડી શાક. ચાલો જમવા.
તો ગાઈસ, ચાલો બધા જમવા. તો ગાઈસ, મારા પપ્પા જ્યાં હતા ધાંગધ્રા, તો ધાંગધ્રા લાયા શાકભાજી.
શાકભાજી મને લાવી.
હું અને લાઈ જેવી.
હલો ગાઈઝ, આ છે ધાંગધ્રા હાઈવે. જો, ખેતીવાડી બ્રિજ, તલની ખેતી, હરિપર ફાટક વેબ્રિજ. હું ધાંગધ્રાથી રિટર્ન થયો છું શાકભાજી લઈને. રેલવે પુલ આવ્યો હરિપુર. આ સીધો જ રોડ વિરમગામ તરફ. સામે છે અસાનનો પંપ. હવે આગળ એક હોટલ આવશે, જ્યોતિ હોટલ, ત્યાં જમવાનું સારું હોય. એ પણ હું હવે થોડી વારમાં તમને બતાવીશ. આ બાજુ ચાલો તો હાઈવે પર ફ્રી રોડ હોય, કોઈ ટેન્શન નહીં. જો, ઓનેસ્ટ હોટલ. હવે આની સામે આવશે જ્યોતિ હોટલ. અહીંયા જમવાનું ખૂબ જ સરસ હોય છે. ધંધા માટે હું આ બાજુ આવે ત્યારે પણ અહીં જમતો. આ લોકોની શાખા વિરમગામમાં પણ છે જ્યોતિ હોટલ. જુઓ, હવે ગાઈઝ, અત્યારે આપણે પહોંચવા આવ્યા હવે પીપળી, પીપળી રામદેવપીરની જગ્યા હાઈવે પર. કદાચ તમને દૂરથી મંદિર દેખાતું હશે. તમને આગળ પીપળી જવાનો રસ્તો, રામદેવપીર મહારાજની જગ્યા. કદાચ તમે અહીંયા દર્શન કરવા આવ્યા હશો. હું તમને આજે દર્શન કરાવત, પણ આજે મારે ટાઈમ બહુ થઈ ગયો છે, ગરમી પણ વધારે છે, એટલે મારે અવારનવાર 8 દિવસ 10 દિવસે આવવાનું હોય જ છે. બની શકે તો આગળના રાઉન્ડમાં હું તમને ચોક્કસ દર્શન કરાવીશ.
તો ગાઈસ, મારા પપ્પા જતા ધાંગધ્રા તો લાતા શાકભાજી. તો મારા પપ્પા હવે શાકભાજી દઈને જાય છે દુકાને, નાસ્તો બાસ્તો કરીને.
આજનું કઈ પછી લાવો ખાવા.
ના, ઓકે, સાંજે મળીએ.
મળીએ સાંજે
ઓકે.
9:30 બજે.
હરિયું કાઢને કે લીએ.
આ ઓલી ટોપી લઈ જતા હોય તો લાલ.
આ ટોપી લઈ જાઓ ને.
કોણ સી ટોપી એ પહેરવાની?
હા.
મારે એમને પડી રહે, રવા દે ને બુડી.
વર્તા લાલો પહેરતો હતો.
અરે પ્યારી ચોકી કલીશ ના સમજો.
આમની પ્યાર જતા હોય તો
લે.
પેલા પેર રાખતા.
તો ગાય, મારા પપ્પાને ટોપી પહેરવાનું જોર આવે.
હા, નહીં હોતી એટલે.
થઈ રહી.
અરે થઈ રે, પાછળ પટ્ટી ખોલી થાય પપ્પા.
ઘડીક આ પહેરીને જાય તો શું વાંધો પડે.
લંકા લોટી જે નાખવાનું છે.
પણ મારે સવારમાં ભૂલી જ જાય.
પણ ભૂલી જી પપ્પા. તો ગાઈસ, હવે આપણે વારસું કચરો. પેલા કકુડિયા રોટલી નાખતા આવી.
કાકુડિયા કે નહીં નકર તો.
કકુડિયો ખાશે. તો ગાઈસ, હવે આપણે વારવી કચરો. તો ગાઈસ, હવે આપણે વારશું કચરો અને કચરા પોતાને બધું કામ હતું બાકી. તો હવે આપણે ફટાફટ કરશું કચરા પોતા અને હવે આપણે મળીએ ડાયરેક્ટ સાંજે. તો ગાઈસ, વાગી ગયા સાંજના 5 અને આપણે હોઈબુન તો ઉઠી ગયા હી અને મારા મમ્મી કરે અરવીના પાતરા.
નાસ્તો કરવાનો બાકી છે.
નાસ્તો કરવાનો હજુ બાકી છે અને મમ્મી બનાવે અરવીના પાતરા. બપોરે અડધો પ્લાન કેન્સલ થઈ ગયો છે. બપોરે હતું રસ, બટેકાનું શાક ને રોટલી બનાવવાનું. રસ તો થઈ ગયો પણ બટેકાનું શાક ને રોટલીનો પ્લાન કેન્સલ થઈ ગયો, જેમ કે મારા પપ્પા જતા ધ્રાંગધ્રા, એ શાકભાજી લાવ્યા હતા એટલે અરવીના પાંદા બગડે નહીં, એટલે આજના જ અરવી બનાવવી પડી. નહીં મમ્મી?
હા, અળવી આજના તે પાંદા પછી બગડી જાય.
હા.
એટલે અળવીનો પ્રોગ્રામ કરી નાખ્યો અમે.
એટલે મારા મમ્મી પાંદાને લોટ લગાવે હે.
લગાઈ નાખ્યો.
લગાવી નાખ્યો બધા પાંદાને. અને મારા ભાઈ આવી ગયો દુકાને ઘરે. તો ગાઈસ, હજુ નાસ્તો કરવાનો બાકી છે અને મારા ભાઈ આપે ઓર્ડર.
કુટુંબ
લાલા, શું બનાવવાનું નાસ્તામાં ઓર્ડર?
અને પલાળતી આવજો હો, થોડા ખાલી ખાલી.
આલુ ટિક્કી બના પણ માનતી નહીં યાર એ.
અરે ભાઈ, આલુ ટીકી બનાવી.
સોરી, આલુ પૂરી.
બીજું શું લ્યા?
તો મેગી બનાય.
તો ગાઈસ, ભાભીએ નાસ્તો બનાવી નાખ્યો હે, ચણાની દાળની ચાટ. મારા ભાઈને તો આપી દીધું, એ તો ખાવા માંડ્યો. અને હવે અમે ત્યાં ખાશું. અને આપણે અરવીના વાટા એ તે બફાઈને આવી ગયા હે.
અડધા બફાણા અને અડધા બફાવાના હે.
હજુ ચેક કરે મારા મમ્મી. અને હવે આપણે કરશું નાસ્તો. તો ચાલો બધા નાસ્તો કરવા. નહીં મમ્મી?
હવે બધા ચાલો નાસ્તો કરવા.
તો ચાલો બધા નાસ્તો કરવા. હવે આપણે મળીએ નાસ્તો કર્યા પછી. ગાઈસ, નાસ્તો અમે બધા તો કરી લીધો હોય અને હવે મારા મમ્મીએ કાઢ્યું હોય તરબૂચ, ઠંડુ ઠંડુ. નહીં મમ્મી?
તો ગાઈસ, તરબૂચ ખાવા હાલો.
તો ગાઈસ, ચાલો બધા ઠંડુ ઠંડુ તરબૂચ ખાવા.
તો ગાઈસ, વાગી છે 6:30 અને હું, ભાભી, લાલો જવી હેડવા. લાલાને હનુમાનજી મંદિરે પિકઅપ કરશું. તો ગાઈસ, આ હે રામજી મંદિર અમારા ગામનું. તો ગાઈસ, રેલે તો પહોંચી જાય અને હવે જશું ઘરે. તો ગાઈસ, અમે હેડીને તો આવતા રહ્યા અને મારા મમ્મી આયા તાણે તો અડધું અડધ કામ કરી નાખ્યું હતું. અને મમ્મી શું કરે છે તાર?
અત્યારે કઈ નથી કરતી, આ ફોન ચાલુ હતો તો
કામ બામ પતાવીને હાલ ફોન લીધો હતો અને આપણે આ ભાઈ મરચા તર નાખ્યા.
દેખાડતી ચાલુ કરી. હા, વઘારવાનું નહીં દે.
તો ગાઈસ, આપણે મરચા તર નાખ્યા અને આપણને અળવી નહીં ભાવતી એટલે આપણા માટે બનાવવાનું છે. આપણે બનાવી દીધું છે. ભાભીએ ખીચડી અને તરેલા મરચાં અને તેલના ખીચડી ને તરેલા મરચાં. તો ગાઈસ, હવે આપણે મળીએ જમવા ટાણે. તો ગાઈસ, વાગી ગયા રાતના 9 અને મારા પપ્પા એમની આવતા રહ્યા દુકાને ઘરે અને મારા મમ્મી પીરસે મારા પપ્પાને ખાવાનું, જમવાનું. અને જમવામાં બનાવી મમ્મી અરવી, અરવી કે પાતળી?
અળવી અળવીના પાતરા.
અરવી,
બકરાનું શાક, પછી ખીચડી,
અરવીના પાતરા અને મારી ડોશી માટે બનાવ્યું, ભકી ડોશી માટે ખીચડી ને મરચાં
તેલની રોટલી, તળેલા મરચાં અને ઠંડી ઠંડી છાશ.
અને ડુંગળી.
ઠંડી ઠંડી છાશ. ચાલો બધા
જમવા. તો ગાઈસ, મારાથી જવાતું નહીં એટલે મારા માટે ખીચડી અને મરચાં બનાવ્યા હે. નહીં મમ્મી, ઉંમર બહુ થઈ ગઈ એટલે.
હવે ગઈ થઈ ગઈ, બહુ વરણ થઈ ગઈ.
ને ચોકટું ન કહ્યું, કાલે જ જાય.
મારે હજુ કાલે ચોકટું નખાયું હોય. તો ગાઈસ, ચાલો બધા જમવા. આ બ્લોગ અમે અહીંયા જ એન્ડ કરવી. અમારો બ્લોગ ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
હવે મળીએ નેક્સ્ટ બ્લોગમાં. Good night,
Bye bye, good night.
bye bye, good night.
મસ્ત થઈ હળવી.